હેલો ફેમિલી, કેમ છો બધાય? મજામાં? હું પણ મજામાં છું. હર હર મહાદેવ બધાને. નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો આટાને આપણે નહીં ધોઈ મસ્ત ફ્રેશ થઈ ગયા ને આ બાજુ તમે જોઈ શકો છો. તો
શું આપણે આરામ કરીએ.
છોકરો માટે યસકો બોધેલો સાહેબ જલસા કર.
તો છોકરા કોઈ ખાતા ના હોય, પછી એમ ટ્રાય કરવું પડે મજબૂત જ નહીં એમ.
તો
પછી આપણે છોકરા બે આવવાની હચકો તૂટી જાય એવું થાય, એના કરતા આપણે એકવાર ચેક કરી લઈએ પહેલા.
જલસાની જિંદગી તો બાકી હોય જ છે. તો જોઈએ કહો.
આ છોકરું પડે નહીં ને એટલે ચેક કરવું હું તો
હા, ચેક કરો. છોકરો તો કાલનો ખાતા હતા યસકા, કાલના ખાતા હતા શું.
હા, આવન ચેક આજ થાય ને
તો
તો આપણે છોકરાને જો ઓકળો આપણે લાઈન મૂકીએ એટલે પહેલા દોયડું ચેક કરીએ. દોયડું જો સારું રહે તો અહીંયા ઓકળો નહીં બંધુ ને ઓકળોનો આ બાજુ ઢગલો કરેલો બતાવો ફેમિલીને.
કોકરો બધી લાવી દીધી. આ દોયરું સોર દેવાનું નહીં, નમી જાય હે ને, નમી જાય હે દોયરાથી.
દોયડું શું? હમ આ દોયડું એટલે આ બે મકા બે દોયડા રાખવો ને પેલી હોકળો જોઈ, ચાર હોકળો ને તો ચારે ઠકાણે ચાર હોકળો બધી રહે.
તો મને બેહવા દેજો, તને કેવું લાગે તો મને એસકો નાખો.
આવતી રે, એટલે આવતી રે. તો ફેમિલી જોઈએ કો પહેલો એવો પતિ હશે કે પત્નીને હેચકો ખવડાવે.
કોપી આલો ના આવે બકા હો, બધા હોય જ.
તો
આ ગાય
આ બાજુ ગાયોનો ઢગલો થઈ ગયો, તો પાણી પીવા આવી છે, કેમ કે આપણે પાણી પડ્યું હોય એટલે પીવા દો, પછી આપણે હાકીએ.
પાણી પીને કે લીએ આય.
ને આ બાજુ પહેલો એવો પતિ છે કે પત્નીને હેચકા ખવડાવે.
ઓહો,
શું કહેવાય?
રોમ કેવો
હું રોમ કહેવાઉં ને તું કઈ કઈ ની સુરપંખા.
કઈ કઈ સુરપંખા.
રોમની ને સુરપંખાની જોડી જોમે નહીં, પણ હવે થઈ ગયું, શું કરીએ? શું કહેવાય તું? હા,
સુરપંખા
તો ફેમિલી જોઈએ કહો, પહેલી વાર આવું
કેવી મજા આવે છે ને, મસ્ત એક તો. હા,
ને એકદમ બહુ ઠંડુ વાતાવરણ, પેલું વિલાયતી નડિયા હે ને એટલે.
નમાર પત્ર તપી જાય છે બહાર કા. ગાય ને એનું વાછરડું
તો આ બાજુ ગાય ને બધું પાણી પીવે બાપડું, પીવા દો પહેલાં, પછી હાકીએ.
તો ગાયને એકલું સોણ વળજ્યું, કપડા ધોયેલા.
કંઈ વાંધો નહીં, પીવા દો પહેલાં, પી લેવા દો. પેલું ટોકું રહ્યું ને એ ભરી દેવાનું ને એક બીજું આપણું પડ્યું નહીં ભરી દેવાનું. આ પીપળા પીતે ફાવે નહીં.
કારણ કે ઉનાળામાં ગાય બિચારી હે ને તરસી થાય ને આટલામાં ચોય પાણી નહીં હોતું એટલા હોય પીવા.
ઉનાળામાં ગાય છે કે પક્ષી છે તો બધાએ પાણી પાવા વિનંતી. થોડું ઘણું પણ મૂકવું જે આપણી અસર શક્તિ. પાણી તો બધાએ પીવરાઈએ કે એવું હોતું જ નથી, પણ આપણે 5 મિનિટ નહીં રાખતા તો આ મૂંગું પશુ છે દરેક, એટલે બધાને વિનંતી છે કે પાણી તો પાવવું જ. તો જો ઓટોમેટિક એમની રીતે પાણી પીને નીકળી જાય, આપણે કોઈ ઝાંકવાની જરૂર પડી નહીં. એટલે એને ખબર આટલામાં અમારે પાણી અહીંયા પડ્યું છે, એને ખબર જ હોય.
કાયમિક આવતા હોય ને એટલે.
હવે પેલા સિમેન્ટના ટોકા બે ભરી દેવાના બાપડા.
પી તો ખાવા
હા, ધોઈને ચોખ્ખા કરીને ભરી દે, કશું ના ખાય.
આપડો ગુગલો ડમચી ખાઈ જતો.
તો ફેમિલી, જો પાછો એસકો છોડી દીધો ને પાછો હોકરથી હવે એસકો બંધાય. તો સવારના અમને આજ ખેલ ચાલુ છે. નાયા ધોયા નહીં આજે, ભૂત જેવા ફરી. જોઈ શકો, કોઈને નાયેલા લાગે ભાઈ? શુભલા નાયેલા લાગે તા કાકા?
ના.
આ છે શુભમ. કુલું લાગે તા આપા નાયેલા લાગે? પેપ્સી ચાલુ થઈ ગઈ છે, ઉનાળો આવી ગયો હોય.
તો આપણે ઉનાળા માટેની સગવડ કરીએ છીએ, કેમ કે ઘરે બહુ તાપ લાગે.
તાપ તો લાગે.
ને આમાં કો આવી જઈએ છે મસાલા, તો નસો ચડીને પછી ફૂલ ફોર્મમાં આવી જાય. તો હાલો ઈસુ, હવે આપણે રીલ બનાવવા.
એ રોમ, બીક લાગે, શાંતિ રાખ બોલા. એ બીક લાગે, એ બીક લાગે, એ બીક લાગે ભાઈ, ભાઈ બીક લાગે. એ રોમ, એ રોમ.
તો ફેમિલી, નવરા માણસો છે.
બંધ કરાય. એ બીક લાગે.
પેલું મકા ઓકરો ખુલી હ.
આ ઓકળો નીકળી જાય.
વિસુડી હલે હે ને ઓકરો. ભાઈલું જ્યાં તા પપ્પા.
એ ભાઈ યાર, ના ના, ઉતાર ઉતાર બિસુડી.
ઓકરો તૂટાય ઓછો એ હલે જો.
એ બીક, એ મોબાઈલ પર.
એ જ્યા, એ જ્યા, એ જ્યા, એ જ્યા, એ જ્યા, એ.
તો ફેમિલી, આ બાજુ જોઈએ કો કે આ શિખર કોણ આવી ગયું ખેતરમાં, મને ખબર.
એકચ્યુઅલી છે ને, મને આ બધું ના ફાવે. મને ખેતર વેતરમાં ઓછું ફાવે, અહીંયા ના ફાવે.
તો ફેમિલી, જોઈએ કો આ શિખર ક્યાંથી આયા મેડમ?
અમે અમેરિકાથી આવ્યા છીએ.
અમેરિકાથી આયા છે.
Side please, side please, side.
તો ફેમિલી આયા, અમેરિકાથી આયા છે ને, તો અમારી મકાઈ જોવા આયા?
હા, મકાઈ જોવાય, તમારું ગામડાનું લોકેશન જોવા આવ્યા છીએ.
એવું? તો મેડમ આયા છે, મકાઈમાં વિડીયો બનાવવા આવ્યા છે, વિડીયો.
મકાઈમાં રીલ્સ બનાવવા આવ્યા છીએ.
તો આજે કોઈને ઓળખાતી એવી લાગતી નહીં. મસ્ત લાગે ખરેખર.
આજુબાજુ બધા જોવે છે આપણને. ચલો, આપણે અમેરિકાથી આવ્યા છીએ. તો ફેમિલી, આ છે આપણી મકાઈ. કોઈ ગ્રાહક હોય તો કહેજો પ્લીઝ.
તો ફેમિલી, આપણે પહેલા એવું હતું કે મકાઈ ઉગ્યામ જ નથી ને હવે ઉગી જઈએ તો કોઈ ગ્રાહક જ મળતું નહીં.
તો પાટણની આજુબાજુ કોઈ હોય ગ્રાહક કહેજો.
આ પાટણથી આજુબાજુમાં કોઈ મોટો તબેલાવાળા હોય, 1.5-2 વીઘા જેવી મકાઈ લગભગ આશરે 2 થી 3, બે આઈસર તો એટીસથી ભરાય એવી હે મોટા ને ટ્રેક્ટરના ફેરા કરો તો 6-7 જેવા ટ્રેક્ટરના ફેરા થાય એવા હ.
ફેમિલી, અમને આવે છે ઠંડી.
ને આજે મેડમ આવ્યા હતા, પારસ આવી હતી. આજે શું બનાવવા આવી હતી? રીલ્સ બનાવવાના કે આવી તૈયાર કદી થતી જ નહીં.
રીલ્સ બનાવ સ્પેશિયલ.
તો આજે ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ બનાવવા આવી હતી, તો 2 દિવસમાં અપલોડ થઈ જશે. તો આ જો આખું લુક ચેન્જ. ને કોઈને મકાઈ લેવી હોય તો આપણો કોન્ટેક કરવો. કોઈ મોટો તબેલો છે કે મોટી ગૌશાળા છે, કેમ કે 10-15 પશુઓનું તાકાત નથી. ખાસા 200 300 કે 50 ઢોરો હોય ને તો એ કોમ આવી જાય. બાકી ઓછા ઢોરો હોય તો ના કોમ આવે. કોઈને ગૌશાળામાં નાખવી હોય તો પણ કેવું.
બેબીને પકોડી ખવડાવો.
હવે બેબીને પકોડી ખવડાવવી પડશે, કેમ કે આપણું પ્રમોશન કર્યું મકાઈનું.
મકાઈનું પ્રમોશન કર્યું છે એટલે હવે પકોડી ખાવાનું.
ને આ બાજુ આપણે બે બીટ કાઢ્યા, તો છોકરા તો નહીં ખાતા, આપણા માટે જ લેવા. તો હવે બે
સાહેબનું લોહી બહુ વધી ગયું છે એટલે આપણે બીજું વધારવા માટે લઈ લીધું બીટ.
બીટ લીધા છે.
ચાલો હવે.
એમ બીટ તો ખાસા બધા, પણ અમુક નાના છે એટલે ખોટો બગાડ નહીં કરવાનો.
કુછ લેના હે ધનિયા બન દિયા. અમારા હાથમાં કેટલું બધું ચશ્મા હ, બક્કલ હ, બધું હ.
હા, એક ખાલી બે બીટ તોડવાના ઉપરથી, તે મને આવડતું નહીં.
તો તમે કરો આખો દાડો આટલું જ કરીએ કર લો.
બપ્પુ આપણે મકાઈ વાઈ
મકઈ તો કઈ નહીં વાઈ લો હેડો.
ને પાછળ તો આ બાજુ એક એક માથોડી ઉપર થઈ ગઈ, દોઢ દોઢ માથોડી. તો કોઈ જલ્દી ગ્રાહક હોય તો કહેજો.
હેડો સોના ઘેર ઘેર હેડો.
હા, તો ફેમિલી હવે આરી કંટાળી આપણાથી ને હવે હેડીએ ઘરે, કેમ કે આપણે વીડિયો બનાવવા માટે લોકેશન એકને એક લોકેશન ઉપર વીડિયો બનાવે ને ઇન્સ્ટાગ્રામમાં, એટલે વસ્તી થોડા ઓછા આપેલો કરે ને, એટલે આજે એકદમ બેકગ્રાઉન્ડ બધું સારું ને મસ્ત વીડિયો બન્યા છે ઇન્સ્ટાગ્રામનો. ને હવે હેડ્યા ફટાફટા કરે ને ફેમિલી હવે વીડિયો પુટાઈ દઉં તો બોલી તો દે.
તો ફેમિલી, આજનો વીડિયો કોક આવો રહ્યો, તો તમને વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર લખજો અને સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ કાલે નવા બ્લોગમાં, ત્યાર સુધી બધાને હર હર મહાદેવ, બાય બાય.